બાળકો, મારું નામ રાજેશ્રીબેન છે. હું શ્રેણી 2માં અભ્યાસ કરાવું છું શાંતિકુમાર કોઠારી વિદ્યાલયમાં. તો આજે આપણે પર્યાવરણમાં એકમ 6 પર્વતના મુરબ્બામાં જે પર્યાવરણને લગતી માહિતી છે તે આપણે ભણીશું, જેના મુદ્દા છે આ પ્રમાણે. તેમાં છે વિવિધ પાત્રોની સમજ. તો પાઠ્યપુસ્તકમાં તમને અમુક ચિત્રો આપેલા છે, તેના વિશે આપણે સમજ મેળવીશું. કઈ દુકાનમાં કઈ વસ્તુઓ મળે છે તેની માહિતી. તો બહાર વિવિધ દુકાનો આવેલી છે, પણ ઘણી બધી દુકાનો આવેલી છે, પણ કઈ દુકાનમાં શું મળે છે તેની તમને જાણ હોવી જોઈએ. તો આપણે તેના વિશે ભણીશું. આપેલ સંવાદનું વાંચન. પાઠ્યપુસ્તકમાં બે સંવાદ આપેલા છે, તેનું આપણે વાંચન કરીશું અને છેલ્લે છે વર્ગીકરણ. તો આપણે વર્ગીકરણની સમજૂતી મેળવીશું. જો પાઠ્યપુસ્તકમાં કોને કોને ઓળખો છો, ક્યારે જુઓ છો, ક્યાં જુઓ છો, બરાબર? અહીંયા વિવિધ પાત્રો આપેલા છે, બરાબર? આ છે માટલા કુલ્ફીવાળો, શાકભાજીવાળો, પોલીસ છે, ખેડૂત છે, દૂધવાળા ભાઈ છે અને છાપાવાળો ભાઈ છે, બરાબર? આ બધા ક્યારે આવે છે, ક્યારે તમે જુઓ છો તેની આપણે માહિતી મેળવવાની છે. પહેલું ચિત્ર છે માટલા કુલ્ફી, દેખાય છે ને ચિત્ર? તો આ છે કુલ્ફીવાળો. તો ક્યારે આવે છે? તો ઉનાળાની ઋતુમાં આવે છે. ઠંડી ઠંડી કુલ્ફી ભાવે છે ને બધાને, બપોરના સમયે આવે છે અને શેરીમાં પણ વેચવા માટે આવે છે અને બહાર પણ એની દુકાનો હોય છે. બીજું ચિત્ર તમે જુઓ, શાકભાજીની લારીવાળા ભાઈ છે, બરાબર? તે શાક વેચે છે. તેને આપણે ક્યારે જોઈએ છીએ? તો શાકભાજીની લારીવાળા સવારે પણ આવે છે, સાંજે પણ આવે છે અને શાક માર્કેટમાં તો આખો દિવસ શાકભાજી વેચાય છે, બરાબર ને? તો તમે એને ક્યારે જુઓ? સવારે જુઓ, સાંજે જુઓ અથવા મમ્મી પપ્પા સાથે ક્યાંય તમે ગયા હોય શાક માર્કેટમાં તો ત્યાં પણ તમે જોઈ શકો છો, બરાબર? અને શાકભાજી વેચે તેને આપણે કાછિયો કહીએ છીએ. ત્રીજું ચિત્ર જુઓ, પોલીસ છે. તેને આપણે ક્યારે જોઈએ? ગમે ત્યારે. કંઈ તોફાન કે હુલ્લડ થયું હોય ત્યારે પોલીસ આવે છે ને આપણે તેને જોઈએ છીએ અથવા પોલીસ સ્ટેશનમાં પણ આપણે તેને જોઈએ છીએ. બાજુમાં જે ચિત્ર છે ખેડૂતભાઈનું છે. ખેડૂતભાઈ સવારના પહોરમાં ઉઠીને ખેતી કરવા જતા હોય છે ટિફિન લઈને, ત્યારે આપણે તેને, આ છે ખેડૂતભાઈનું ચિત્ર, તેને આપણે સવારના પહોરમાં ખેડૂત ખેતી કરવા જાય પોતાનું ટિફિન લઈને ત્યારે આપણે તેને જોઈએ છીએ અને સાંજે ઘરે આવે, આખો દિવસ તે ખેતરમાં ખેતી કરે, બરાબર? હવે છે છેલ્લું ચિત્ર દૂધવાળા ભાઈનું છે. દૂધવાળો સવારે આવે દૂધ વેચવા, સાંજે આવે અને ડેરીમાં પણ દૂધ મળે છે અને શેરીમાં પણ સવારે સાંજે વેચવા આવે છે.
આ છે છાપાવાળો ભાઈ. છાપું તો સવારે જ આવે, બરાબર? છાપાવાળા ભાઈને સવારે જુઓ. આપણે ક્યારે જોઈએ? સવારે. અને ક્યાં જુઓ? તો આપણા ઘર પાસે જે છાપું આપવા આવે ત્યારે આપણે તેને જોઈએ છીએ. માહિતી મેળવીને માટલા ગુલ્ફી, શાકભાજીવાળો, પોલીસવાળા ભાઈ, ખેડૂત ભાઈ, દૂધવાળા ભાઈ અને છાપાવાળા ભાઈ. આ તો તમારા ઘર આંગણે તમે જોઈ શકો છો આટલા વ્યવસાયકારોને. બાળકો, હવે કઈ દુકાનમાં કઈ વસ્તુઓ મળે છે તેની આપણે વિગતે માહિતી મેળવીશું. તો અહીંયા સૌપ્રથમ છે કિરાણાની દુકાન. તમારા ઘરની આજુબાજુ કિરાણાની દુકાનો ઘણી બધી હોય છે અને માર્કેટમાં તો બહુ જ કિરાણાની દુકાનો હોય છે. તો આ કિરાણાની દુકાનમાં શું મળે તે તો તમને ખ્યાલ છે. તમે તમારા વાલી સાથે જાઓ છો ને કિરાણાની દુકાનમાં, તો ખાદ્ય ચીજવસ્તુઓ બધી કિરાણાની દુકાનમાં ઘણી બધી મળે છે. તો કઈ કઈ મળે? તો ઘી, ગોળ, ચણા, મગ, મઠ એ બધા કઠોળ, અનાજ, ઘઉં, ચોખા, તેલ, ચા, ખાંડ વગેરે ઘણી બધી વસ્તુઓ કિરાણાની દુકાનમાં મળી રહે છે. તે આપણે લખીશું, બરાબર? ઘી, ગોળ, ચા, ખાંડ, કઠોળ, અનાજ, તેલ. આ બધી જ દુકાનો કિરાણાની દુકાનમાં આપણને મળી રહે છે. કઠોળ જોઈએ, ગમે તે કઠોળ, તો કઠોળની તો તમને ખ્યાલ છે ને, મગ, મઠ, ચણા, તુવેર, બધી જ જાતની દાળ, પછી ઘઉં, ચોખા, એ બધું અનાજમાં આવે, બાજરી, આ બધી જ વસ્તુ આપણને કિરાણાની દુકાનમાંથી મળી રહે છે. તેનો તમને ખ્યાલ હોવો જોઈએ. તમારા મમ્મી કે પપ્પા એમ કહે કે જા બેટા ચા લઈને આવો કે ખાંડ લઈને આવો દુકાન, તમે કઈ દુકાને લેવા જશો? કિરાણાની દુકાનમાં. હવે જુઓ, નીચે છે મીઠાઈની દુકાન. હા, મીઠાઈની તો તમને બધાને ખ્યાલ આવશે, હે ને? તો મીઠાઈની દુકાનમાં શું શું મળે? તો લખેલું હોય મીઠાઈની દુકાન, તેમાં મોહનથાળ, કાજુ કતરી, બરફી, પેંડા વગેરે મીઠાઈઓ મળે છે. હલવો, મોઢામાં પાણી આવે ને સાંભળીને. ચલો, તો આપણે અહીંયા લખાવજો મને હો બોલીને. પેંડા, બરફી, હલવો, ગુલાબજાંબુ, કાજુ કતરી. હા હા, બહુ પાણી આવ્યું હશે ને.
મોહનથાળ અને ટોપરા પાક. આ બધી મીઠાઈઓ મીઠાઈવાળાને ત્યાં મળી રહે છે. હવે નીચે છે ફરસાણની દુકાન. તો ફરસાણની દુકાનમાં શું શું મળે? તીખી તમતમતી, મોડી બધી વસ્તુઓ ફરસાણના ત્યાં મળે, જે વસ્તુ લાંબો સમય સુધી આપણે થોડી રાખી શકીએ છીએ. તો ફરસાણની દુકાનમાં તીખા ગાંઠિયા, મોડા ગાંઠિયા, તીખી સેવ, મોડી સેવ, પછી સમોસા, કચોરી, પાપડી, ગાંઠિયા, આ બધું આપણે ફરસાણની દુકાનમાં મળે છે. ગાંઠિયા, તીખી સેવ, કચોરી, પાપડી, મોડી સેવ, સેવ, કચોરી, પાપડી, મોડી સેવ, સમોસા, ચવાણું, ચવાણું, વેફર, તીખી વેફર, મોડી વેફર વગેરે. આ જોયું ને, ફરસાણની દુકાનમાં શું શું મળે છે? તો ગાંઠિયા, તીખી સેવ, કચોરી, પાપડી, મોડી સેવ, સમોસા, ચવાણું, વેફર વગેરે ઘણી બધી વસ્તુઓ ફરસાણની દુકાનમાં મળી રહે છે. હવે આવશે બેકરી. તમે તમારા વાલી સાથે બેકરીમાં ગયા છો કોઈ દિવસ? કેક બનાવવી હોય, કેકનો ઓર્ડર આપવો હોય, બીજું શું, ચામાં શું ખાઓ? ટોસ્ટ, ખારી, બ્રેડ વગેરે ખાઓ છો ને? તો એ બધું ક્યાં મળે છે? બેકરી. તેની એક અલગ જ દુકાન હોય છે બેકરી, એનું નામ જ આપેલું હોય છે બેકરી. તો બેકરીમાં મળતી વસ્તુઓનું નામ આપણે લખવાનું છે. બેકરીમાં શું શું મળે? તો ટોસ્ટ, ખારી, candy, cream roll, cake, bread વગેરે. બરાબર? ટોસ્ટ, ખારી, candy, cream roll, cake, bread વગેરે વસ્તુઓ બેકરીમાં મળી રહે છે. હવે એની નીચે છે શાકભાજીની દુકાન. આ હા હા, શાકભાજીની તમને બધાને બહુ જ ખબર હશે ને? અને અત્યારે તો પાછો શિયાળો આવી રહ્યો છે, તો શિયાળામાં તો જાત જાતની શાકભાજી તમે જોતા હશો બહાર. તો જો શાકભાજીની દુકાનમાં કઈ કઈ શાકભાજી મળે? તો બટાકા, ડુંગળી, વટાણા, રીંગણ, કોબીજ, ટામેટા, ભાજી, તુવેર, ગવાર વગેરે. બરાબર? મેં તો અહીંયા આટલા જ નામ લખ્યા છે, પણ શાકભાજી તો ઘણી બધી છે, બરાબર ને? અહીંયા બટાકા, ડુંગળી, વટાણા, રીંગણ, કોબીજ, ટામેટા, ભાજી, તુવેર, ગવાર વગેરે શાકભાજી અને બીજી પણ ઘણી બધી શાકભાજી શાકભાજીની દુકાનમાં મળતી હોય છે. એમાં અત્યારે તો ભાજી પણ બહુ મળે છે. એમાં પાલકની ભાજી હોય, સવાની ભાજી હોય, મેથી હોય, મૂળાની ભાજી હોય, આ બધી ભાજી કહેવાય, બરાબર? વગેરે શાકભાજીની દુકાનમાં મળી રહે છે. હવે આવશે ફળની દુકાન. તો ફળની પણ અલગ દુકાન હોય છે, જ્યાં એકલું ફળ મળતું હોય છે, ત્યાં શાકભાજી ના હોય, એકલું ફ્રૂટ હોય, બરાબર? તો ફળની દુકાનમાં ફળ હોય, વિવિધ પ્રકારના ફળ હોય, જેમ કે સફરજન, કેળા, પપૈયા, તરબૂચ, સીતાફળ, કેરી, ટેટી, અનાનસ, દાડમ વગેરે. સફરજન, કેળા, પપૈયા, તરબૂચ, સીતાફળ, કેરી, ટેટી, અનાનસ, દાડમ વગેરે ફ્રૂટ એ ફળની દુકાનમાં મળી રહે છે. તો તમારે ફ્રૂટ લેવું હોય તો ફળની દુકાનમાં અથવા ફળની લારીમાં જવાનું. હવે આવશે સ્ટેશનરીની દુકાન. નામ સાંભળ્યું છે સ્ટેશનરીની દુકાનમાં? તમે લોકો તો ભણો છો, તો તમને એટલો ખ્યાલ તો હોવો જોઈએ ને. સ્ટેશનરીની દુકાન કોને કહેવાય? જ્યાં આપણે ભણવાને ભણતરને લગતી ચીજ વસ્તુઓ મળી રહે છે તેને સ્ટેશનરીની દુકાન કહેવાય. જે તમારી નોટો, ચોપડા, કોમ્પ્યુટર પરિચય, સંગીત પરિચય, નવનીત, ચિત્રકલા, પેન્સિલ, રબર, સંચો, સ્કેચ પેન, ચોક કલર, પછી પેલું કલરનું બોક્સ આવે છે ને, બાટલી કલર બોક્સ, એ બધા જ ત્યાં મળી રહે છે. કઈ દુકાને? સ્ટેશનરીની દુકાને. ચલો હવે આપણે વિગતે લખીએ. નોટો, ચોપડા, Chalk colour, sketch pen, computer પરિચય, ચિત્રકલા, નવનીત, પેન્સિલ, રબર, પેન વગેરે. બરાબર? નોટો, ચોપડા, chalk colour, sketch pen, computer પરિચય, ચિત્રકલા, નવનીતો, પેન્સિલ, રબર, પેન, સ્કેલ બધી જ વસ્તુ સ્ટેશનરી દુકાનમાં મળી રહે છે. હવે નીચે આવશે દવાની દુકાન. દવાની દુકાનને આપણે મેડિકલ કહીએ છીએ. બરાબર? તમારી ઘરની આજુબાજુ મેડિકલ હોય છે ને? અને મોટી હોસ્પિટલો હોય છે, ત્યાં અંદર ને અંદર મેડિકલ હોય છે, ત્યાં અંદર જ દવા મળી રહે છે. તો એમાં શું મળે? તો દવાની દુકાનમાં વિવિધ દવાઓ, પછી સિરપ. સિરપ કોને કહેવાય? જે ડૉક્ટરે આપે ને, પૂછે છે ને તમને કે ગોળી આપો કે બોટલ લેશો, જે બોટલમાં જે લિક્વિડ જેવું આવે પીવાનું એને સિરપ કહેવાય. સિરપ. બેન્ડેજ, પછી કોટન રૂ, જ્યાં વાગ્યું હોય એની ઉપર આપણે લગાવીએ ડેટોલ, કોટન રૂ, વિક્સ વગેરે. આ સિવાયની પણ વધારાની વસ્તુઓ પણ મેડિકલમાં મળતી હોય છે. નાના છોકરાઓનો બેબી પાવડર, બેબી સાબુ વગેરે. પછી ક્યાંય આપણને વાગ્યું હોય તો અલગ અલગ પ્રકારની આપણને ટ્યુબ આવે છે લગાવવા માટેની, એ બધી ટ્યુબો મેડિકલમાં મળતી હોય છે. હવે આપણે દવાની કંઈ લગતું લેવું હોય, દવા લેવી હોય કે કોઈ ગોળી લેવી હોય, કોઈ ટ્યુબ લેવી હોય એવી, બરાબર? તો આપણે મેડિકલની દુકાનમાં તમે જાઓ તો ત્યાં તમને બધી જ વસ્તુ મળી રહે છે. દવાની દુકાન જોઈ, હવે આવશે આપણે મોબાઈલની દુકાન. મોબાઈલની દુકાન તમે જોઈ છે? તમારા વાલી સાથે ગયા છો ફોન લેવા કોઈ દિવસ? પપ્પા સાથે? શું શું મળે છે ત્યાં? તો મોબાઈલની દુકાનમાં નવા જૂના મોબાઈલની લેવેચ થતી હોય છે. પછી હેન્ડ્સફ્રી, ચાર્જર, હેડફોન વગેરે મળી રહે છે, સિમ કાર્ડ વગેરે. તો મોબાઈલની દુકાનમાં નવા જૂના મોબાઈલ SIM card, charger, headphone વગેરે. બરાબર? આ બધી વસ્તુ મોબાઈલની દુકાનમાં મળી રહે છે. ટફન ગ્લાસ અને મોબાઈલના કવર પણ મળે છે. નવા જૂના mobile, SIM card, charger, handsfree, headphone, toughen glass, મોબાઈલના કવર, આ બધી મોબાઈલને લગતી બધી જ વસ્તુઓ મોબાઈલની દુકાનમાં મળી રહે છે. હવે વિદ્યાર્થીઓ, તમે ખ્યાલ મેળવ્યો ને કે કઈ દુકાનમાં શું મળે? આપણે અહીંયા દુકાનો ભળ્યા: કિરાણાની દુકાન, મીઠાઈની દુકાન, ફરસાણની દુકાન, બેકરી, શાકભાજીની દુકાન, ફળની દુકાન, સ્ટેશનરીની દુકાન, દવાની દુકાન, મોબાઈલની દુકાન. બરાબર? હવે એની વિગતે માહિતી પાઠ્યપુસ્તકમાં આપણે જોઈએ. અહીંયા આપેલું છે, બોર્ડ આપેલા છે, બરાબર, વિવિધ દુકાનોના. તો અહીંયા પહેલું છે કૃપાળુ કિરાણા સ્ટોર, બરાબર? હવે અહીંયા બોર્ડ, જેમાં આપણે પણ કોઈ દિવસ દુકાન ખોલવી હોય તો આપણે કઈ કઈ માહિતી ઉપર લખીએ તેનો બી અહીંયા ખ્યાલ આવવો જોઈએ. તો તમે અહીંયા ધ્યાનથી જોજો. કૃપાળુ કિરાણા સ્ટોર એટલે કિરાણા સ્ટોર છે, તો ત્યાં કિરાણાની સામગ્રી મળતી હોય છે. ઘી, ગોળ, તેલ, અનાજ, કઠોળ, ખાંડના છૂટક વેપારી. જો, અને સંપર્ક, એમનું નામ નીચે લખેલું છે, જે વેપારી છે ને એનું નામ લખેલું છે, બરાબર? હવે અહીંયા તમારે શું કરવાનું છે? કિરાણાનું નામ લખવાનું છે. ચોખા, તુવેર દાળ, એમ અહીંયા પણ વિવિધ ઘી, ગોળ, તેલ, મરચું મસાલા, બરાબર, ખાંડ, ચા, એમ કિરાણાને લગતી સામગ્રીના અહીંયા નામ લખવાના છે. એ દુકાનદારનું નામ તો અહીંયા કોષ્ટકમાંથી જ જોઈને લખવાનું છે. દુકાનદારનું નામ તમારે લખવાનું છે. આ ઘરે તમારે જાતે માહિતી પૂરવાની છે, હું ફક્ત સમજૂતી આપું છું. હવે નીચે જુઓ છે રાજશ્રી મોબાઈલ. દરેક કંપનીના નવા જૂના મોબાઈલ, મોબાઈલના કવર, ગ્લાસ મળશે, નવા સિમ કાર્ડ મળશે, રિચાર્જ કરી આપવામાં આવશે. તે મોબાઈલની દુકાનમાં શું શું મળે તે તો આપણે શીખ્યા, પણ હવે આ છે એમાં જો નવા જૂના મોબાઈલ, મોબાઈલ કવર, ગ્લાસ અને નવા સિમ કાર્ડ અને રિચાર્જ પણ ત્યાં કરી આપવામાં આવશે. તેનો સંપર્ક સૂર્યપ્રકાશ પરમાર અને આ તેમનો મોબાઈલ નંબર છે, બરાબર? જો અહીંયા તમારી મોબાઈલની દુકાનમાં શું મળશે, તો અહીંયાથી તમારે જોઈ અહીંયા લખવાનું દુકાનદારનું નામ શું છે, તો સૂર્યપ્રકાશ પરમાર એ અહીંયા લખવાનું અને ફોન નંબર પણ અહીંયા આપેલા છે. આ કોષ્ટકમાંથી જોઈને વિગતો તમારે અહીંયા પૂરવાની છે. હવે બાજુમાં છે Kirana sweet mart, Krishna sweet mart. Sweet mart એટલે સ્વીટ એ મીઠાઈ છે, બરાબર? મોતીચૂર લાડુ, મોહનથાળ, રસગુલ્લા, કાજુ કતરી, જલેબી, પેંડા, મથુરા પેંડા, માવો, બરફી, કાજુ બરફી, શ્રીખંડ વગેરે. આ બધા જ નામ મીઠાઈના છે. તેનો સંપર્ક કૃષ્ણા સ્વીટ માર્ટ અને આ તેનો ફોન નંબર છે, બરાબર? ફોન નંબર તમારે ખાસ યાદ રાખવાના. તો ઘરે બેઠા પણ તમારે કંઈ સામગ્રી મંગાવી હોય તો મંગાવી શકાય છે. અહીંયા મીઠાઈના નામ લખવાના છે અને અહીંયા દુકાનદારનું નામ લખવાનું છે. હવે નીચે છે બાર્બી બેકરી. તો બેકરીમાં મળતી વસ્તુઓ બ્રેડ, પાવ, toast, candy, jelly toffee, ice cream, cream roll, cake, naan khatai, આ બધી વસ્તુ બેકરીમાં મળી રહે છે. તો નીચે લખ્યું છે, જો ઓર્ડર મુજબ કેકની હોમ ડિલિવરી કરી આપવામાં આવશે, એટલે કે તમે ફોન કરીને ઓર્ડર નોંધાવો તો એ તમારા ઘરે પણ સામાન પહોંચાડી શકે છે. અને અહીંયા મોબાઈલ નંબર આપેલો છે, દુકાનદારનું નામ લખવાનું છે અને અહીંયા બેકરીમાં મળતી વસ્તુઓ લખવાની છે. અહીં જુઓ, જો તમે દુકાનદાર બનો તો તમારી દુકાનમાં કઈ વસ્તુઓ રાખશો? તો પહેલાં તમે નક્કી કરો કે તમારે કઈ દુકાનદાર બનવું છે, કઈ દુકાન તમે ખોલશો, તો એ પ્રમાણેનું અહીંયા બોર્ડ નક્કી કરવાનું છે. અને એ બોર્ડ નક્કી કરવાનું છે અને એમાં કઈ કઈ સામગ્રી તમે રાખશો એના નામ અહીંયા લખવાના છે. તો આગળ તમે જેમ જોયું ને બોર્ડ, એ પ્રમાણે તમારે જે દુકાન ખોલવી હોય એનું બોર્ડ અહીંયા તૈયાર કરી અને એમાં કઈ વસ્તુ સામગ્રી તમે રાખશો એનું અહીંયા નામ લખવાના છે. એ તમારે ઘરે જાતે કરવાનું છે ઘરકામમાં. હવે નીચે જુઓ, સંવાદો વાંચો અને ભજવો. વિક્રમ કહે છે, ગરમ ગરમ સમોસા છે? દુકાનદાર, ના ભાઈ, સમોસા ખલાસ. કચોરી છે, ખમણ છે, ભજીયા છે. દુકાનદારે કહ્યું કે ના ભાઈ, સમોસા તો ખલાસ થઈ ગયા છે, કચોરી, ખમણ છે અને ભજીયા છે. વિક્રમ, ભજીયાનો શું ભાવ છે? દુકાનદાર, 20ના 100 ગ્રામ. વિક્રમ, ને ચટણી ફ્રી. તમારે પણ ધ્યાન રાખવાનું હો, ભજીયા લેવા જાઓ તો ચટણી ફ્રી આવે. વિક્રમ કહે છે, તો એકલી ચટણી આપો. અર્ચના, પેન્સિલ આપો. દુકાનદાર કહે છે, કેટલા વાળી? પેન્સિલની પણ અલગ અલગ કિંમત હોય, કેટલા વાળી જોઈએ છે એમ. અર્ચના કહે, 2 રૂપિયાવાળી. દુકાનદાર કહે, આ લો અક્ષર પેન્સિલ, તેનાથી સરસ લખાશે. અર્ચના કહે છે, તો બીજી આપો, મારે તો ચિત્ર દોરવું છે. શું કહ્યું? મારે લખવાનું નથી, મારે તો ચિત્ર દોરવાનું છે, એટલે મને બીજી પેન્સિલ આપો. વર્ગીકરણ કરો. એમાં ફરસાણ અને મીઠાઈ. તો ફરસાણ અને મીઠાઈની વસ્તુ આપણે કઈ દુકાનમાં મળે તે આપણે શીખી ગયા છે. ફરસાણની દુકાનમાં કઈ વસ્તુ મળે અને મીઠાઈની દુકાનમાં કઈ વસ્તુઓ મળે. તો અહીંયા બંને ફરસાણ અને મીઠાઈ ભેગી છે, તેને આપણે જુદી પાડવાની છે વર્ગીકરણ કરીને. તો ચવાણું, ચવાણું શામાં આવે? ફરસાણમાં આવે? ફરસાણની દુકાનમાં મળે કે મીઠાઈની દુકાનમાં મળે? તો ફરસાણની દુકાનમાં. તો આપણે અહીંયા લખીશું ચવાણું. પછી છે કાજુ કતરી, તો એ મીઠાઈની દુકાનમાં મળશે, એટલે આપણે અહીંયા મીઠાઈના ભાગમાં લખીશું કાજુ કતરી. પછી છે તીખી સેવ, તો એ ફરસાણની દુકાનમાં મળે, તો ફરસાણમાં લખીશું તીખી સેવ. ત્યારબાદ છે જલેબી, તે મીઠાઈની દુકાનમાં મળે, એટલે અહીંયા લખીશું મીઠાઈમાં જલેબી. પછી છે ગાંઠિયા, એ ફરસાણમાં મળે. અને પેંડા એ મીઠાઈની દુકાનમાં મળે. હવે નીચે જુઓ, કિરાણા અને સ્ટેશનરીની વસ્તુઓ. તો કિરાણાની દુકાનમાં શું શું મળે અને સ્ટેશનરીની દુકાનમાં શું મળે તેની સમજૂતી આપણે આગળ મેળવી ચૂક્યા છીએ. અહીંયા કિરાણા અને સ્ટેશનરીની બધી વસ્તુઓ ભેગી છે, તેને આપણે વર્ગીકરણ કરીને જુદી પાડવાની છે. તો સૌપ્રથમ છે ગોળ. કઈ દુકાનમાં મળે? કિરાણાની દુકાનમાં. પછી કલર, તો એ સ્ટેશનરીની દુકાનમાં મળે. પછી છે કંપાસ, તો એ પણ સ્ટેશનરીની દુકાનમાં મળી રહે. પછી અનાજ, તો અનાજ એ કિરાણાની દુકાનમાં મળે. તેલ, તેલ કઈ દુકાનમાં મળે? કિરાણાની દુકાનમાં, તો કિરાણામાં લખવાનું તેલ. અને નોટબુક એ સ્ટેશનરીની દુકાનમાં મળે, તો આપણે સ્ટેશનરીના ભાગમાં લખશું નોટબુક.
આ પ્રમાણે આપણે કિરાણાની દુકાનમાં કિરાણાની વસ્તુ અને સ્ટેશનરીની દુકાનમાં સ્ટેશનરીની વસ્તુઓ લખી અને આ પ્રમાણે આપણે વર્ગીકરણ કર્યું છે, એની માહિતી તમે મેળવી. હવે આ જે બોર્ડ પર મેં બધું જ તમને લખાવ્યું એ તમારી તમારી પર્યાવરણની જે નોટબુક બનાવી છે તેમાં લખી લેવાનું અને ઘરે વાંચીને તૈયાર પણ કરવાનું. ત્યારબાદ ઘરકામ, તો પાના નંબર 80 પરનું તમારી દુકાનનું બોર્ડ જાતે તૈયાર કરવું. જેમ દુકાનના બોર્ડ આપણે જોયા એ પ્રમાણે તમારી દુકાનનું બોર્ડ જાતે તૈયાર કરીને તેમાં લગતી સામગ્રી ત્યાં અંદર કોષ્ટકમાં લખવાની છે. નમસ્તે.